2 BHK flat વેચવાનો છે. 103, Madhuvan Appartment, પહેલો માળ, ગોડાઉન રોડ, નવા કોર્ટ બિલ્ડિંગ સામે, શેઠનગર પાછળ, Jamangar Road, Rajkot. Carpet area 450 square foot, 490 super build-up. કિંમત 20 લાખ, નેગોશિયેબલ. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 99251 58787, 9925158787. પ્રોપર્ટીના માલિકનો કોન્ટેક નંબર 99251 58787, 9925158787. આપની વેચવાની કે ભાડે આપવાની પ્રોપર્ટી YouTube channel Rajkot Property 999 પર દર્શાવવા માટે કોન્ટેક કરો 94083 18325, 9408318325.